ગણેશ દેવા. માતા જકી પાન ચરે, ફૂલ ચરે, ઓર ચરે મેવા. લડવન કો ભોગ લગે, સંત કરે સેવા. જય ગણેશ જય.
Diu Police સ્ટેશનમાં ગણપતિ ગજાનંદ મહારાજની સ્થાપના કરવામાં આવી. હાલ ભારતભરમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં દીવ પોલીસ સ્ટેશનમાં ગણપતિ બાપાની ધામધૂમથી સ્થાપના કરવામાં આવી અને રાત્રિ દરમિયાનની આરતીમાં બાપાના ગુણગાન ગાઈ પોલીસ સ્ટાફ દ્વારા સેવા પૂજા કરવામાં આવે છે. દીવ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ સ્ટાફ ગણપતિ બાપાની સ્થાપના કરી આનંદ અનુભવે છે અને ગણપતિ બાપા અમર રહો અને લોકોની મનોકામના પૂરી કરી અને સ્વસ્થ નિરોગી રહે તેવી પ્રાર્થના કરી ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન વિધિવિધાન પ્રમાણે કરશે. સંવાદદાતા Harshad Vadher, Diu mirror news, Diu.